સુરતના સુવાલી બીચ પર 3 દિવસ ફેસ્ટીવલનું આયોજન કરાયું, જેનું ઉદ્ઘાટન ગૃહ રાજ્યમંત્રી હર્ષ સંઘવીના હસ્તે કરાયું છે. તો આ વર્ષે લાખોની સંખ્યામાં પ્રવાસીઓ બીચ ફેસ્ટીવલની મુલાકાત લેશે તેવી આશા વ્યક્ત કરાઈ. ગુજરાતીઓ બીચની મજા માણવા માટે ગોવા કે દીવ જવાનું પસંદ કરતા હોય છે. જો કે હવે બીચની મજા માણવા માટે ગુજરાતમાં એક નવું સ્પોટ આકાર પામ્યો. સુરતના સુવાલી બીચ પર સતત બીજા વર્ષે બીચ ફેસ્ટીવલનું આયોજન કરાયું. લોકગાયિકા કિંજલ દવેએ સમારોહમાં ચાર ચાંદ લગાવી દીધા. શુક્રવારે સુરતીઓ માટે ગૃહ રાજ્યમંત્રી હર્ષ સંઘવીના હસ્તે ત્રિદિવસીય સુવાલી બીચ ફેસ્ટીવલનો પ્રારંભ થયો છે. તારીખ 20, 21 અને 22 એમ વીકેન્ડમાં યોજાયેલા બીચ ફેસ્ટિવલમાં લાખો પ્રવાસીઓ ભાગ લેશે તેવી આશા વ્યક્ત કરાઈ છે. ગત વર્ષની જેમ આ વર્ષે પણ સુવાલી બીચ પર પહેલા દિવસે પ્રવાસીઓ ઉમટી પડ્યા. સુવાલી બીચ ફેસ્ટિવલમાં અલગ અલગ આકર્ષણો, સ્ટોલ અને વિવિધ રમતોનું પણ આયોજન કરાયું છે.
2024ના આજે શુભારંભ પ્રસંગે આપની સૌની વચ્ચે ઉપસ્થિત આ વિસ્તારના, સુરતના રાજ્ય સરકારના સૌ મહાનુભાવો, સુવાલી બીચ ફેસ્ટિવલમાં પધારેલા surat શહેર, જિલ્લા અને દક્ષિણ ગુજરાતના સૌ નાગરિકોનું હું અહીં ખૂબ ખૂબ સ્વાગત કરું છું. surat શહેરના લોકોને વર્ષો વર્ષથી દરિયા કિનારે જવું હોય તો આપણે દૂર દૂરથી ડુમસ સિવાય કોઈ દરિયા કિનારા સુધી પહોંચવાની વ્યવસ્થાઓમાં ક્યાંક ને ક્યાંક તકલીફો અને અનેક અગવડતાઓ આપણે સૌ લોકોએ ભોગવી છે. આટલો અદ્ભુત દરિયા કિનારો અને આ દરિયા કિનારાને surat શહેરના હજારો લોકો દરરોજ માણી શકે તે માટે આ વિસ્તારના ધારાસભ્ય શ્રી સંદીપભાઈ દેસાઈ અને એમની આખી ટીમ દ્વારા આની પાછળ મહેનત કરવામાં આવી. એક પછી એક નવી વ્યવસ્થાઓ અહીંયા ઊભી કરવા માટે એમને આપણા લોકપ્રિય સાંસદ એમના માર્ગદર્શનમાં અહીંયા વ્યવસ્થાઓ ઊભી કરવાની શરૂઆત કરી. આપણે તો એક હાથ લે એક હાથ દેમાં માનવાવાળા લોકો છે. આપણા ધારાસભ્ય શ્રી, આપણા સાંસદ શ્રી અને ચૂંટાયેલા બધા જ પ્રતિનિધિઓ માટે ખૂબ તાલીઓ વગાડીને એમનો આભાર અને અભિનંદન માનીએ.
Bureau report, S9 news, Surat.
અમારી તમામ માહિતીથી અપડેટ રહેવા માટે જોડાયેલા રહો S9 news સાથે.